નમસ્કાર, Nirbhay News માં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કરણ. gandhinagarના dehgamમાં દેશી દારૂ પીધા બાદ ત્રણ લોકોના મોત બાદ રાજ્યમાં ભારે ચકચાર મચી છે. તેવામાં હવે વિપક્ષો સરકારને ઘેરી રહી છે. અમિત ચાવડાથી લઈને gopal italia સુધી દરેકે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. આ જ લાઇનમાં geniben thakore પણ ભાજપ પર આકરા પ્રહારો કરવાનું છોડ્યું નથી. તેમણે તો ત્યાં સુધી કહી દીધું કે રાજ્ય સરકાર હિન્દુઓને દારૂ પીવડાવી પતાવવા માંગે છે. સાંભળો તેમણે શું કહ્યું.
રાજધાની gandhinagar તાલુકાના dehgamમાં આજે lathakandથી બે લોકોએ જીવ ગુમાવ્યા છે, આઠ લોકો સારવાર હેઠળ છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પોલીસ, બુટલેગરો અને દારૂડિયા આ બેફામ બન્યા છે. ત્યારે દેશના ગૃહમંત્રીનું હોમ ગ્રાઉન્ડ હોય, ગુજરાતની રાજધાની હોય અને અહીંયા જ આવી ઘટનાઓ બનતી હોય તો રાજ્યના બીજા જિલ્લાઓની અંદર હાલત શું છે એ આપણે વારંવાર નિહાળીએ છીએ. ત્યારે માત્ર ભાષણ કરવાથી અને કાગળ ઉપર કાર્યવાહી કરવાથી એનું કામ નહીં પતે, પણ કડક એનું અમલીકરણ થાય એવી કાર્યવાહી એ રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના પોલીસ વડા અને દેશના ગૃહમંત્રી કડક સૂચના આપીને હવે પછી આવા પરિવારોની છત્ર છાયા ના ગુમાવવી પડે એના માટે ગંભીર બને. એક બાજુ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા, આરએસએસવાળા દેશની અંદર હિન્દુઓની વસ્તી વધારવા માટેના ભાષણ થતા હોય અને એક બાજુ હિન્દુઓને આ રીતે દારૂ પાવીને એને બરબાદ કરીને પરિવારો બરબાદ થાય અને નિર્દોષ લોકોનો જીવ જાય, એટલે આ બે બાબતની નીતિ એ આ લોકોની છે. ત્યારે એમાં આવનાર સમયની અંદર આ દારૂબંધી માટે ગંભીરપણે પગલાં લઈ અને પરિવારોને ક્યાંક રાહત થાય એવું કામ આ દેશના ગૃહમંત્રી કરે એવી હું અપેક્ષા રાખું. જે મરનાર પરિવારોને એના જે મોભીઓ ગુમાવ્યા છે એમના આત્માને શાંતિ મળે અને પરિવારોને સહાનુભૂતિ અમારી એમની સાથે છે.
જો કે આ પહેલી વાર નથી જ્યારે આવા દેશી દારૂ પીવાને કારણે કોઈનું મોત થયું હોય. અને પહેલા પણ આવા કાંડ બહાર આવી ચૂક્યા છે, જેમાં બોટાદનો lathakand આપણને બધાને યાદ છે. પણ આ તંત્ર માત્ર ને માત્ર વાતોના વડા મૂકીને ભૂલી જાય છે કે આ બુટલેગરને દામબાના પણ છે. જો કે એવા વારંવાર આક્ષેપો પણ થતા આવ્યા છે કે પોલીસ ખુદ આવા અડ્ડા ચાલવા દે છે અને એમાંથી હપ્તા લઈને પોતાના ખિસ્સાઓ ભરે છે.
dehgam ના lihoda ગામમાં પણ આ જ આક્ષેપો થયા. ત્યાંના તો સરપંચે જ કહી દીધું કે આ ગામમાં પોલીસ જ કંઈ કરવા નથી માંગતી. જો કે પોલીસનું અત્યારે એવું કહેવું છે કે આ દારૂમાં ઇથેનોલ ન હતો એટલા માટે આ લઠ્ઠાકાંડ ન કહેવાય. હવે સાહેબને કોણ સમજાવવા જાય કે આ રાજ્યમાં દારૂબંધી છે, એમાં દારૂ મળે એ જ મોટા સમાચાર છે, અને તમે હજુ એ સમજાવવામાં વ્યસ્ત છો કે આ લઠ્ઠો નથી. આ બધામાં જ્યારે કોઈના મોત થાય છે ત્યારે સરકાર માત્ર ને માત્ર આશ્વાસન આપીને જતા રહે છે, પણ એ પરિવારનું પછી શું એ કોઈ નથી વિચારતું. જો કે આ ઘટનામાં પોલીસે સાત બુટલેગરોને દબોચ્યા પણ છે, જેમની પૂછપરછ હાલ ચાલી રહી છે. એવામાં અહીં પણ એ જ પ્રશ્ન થાય છે કે આ અડ્ડા ચાલતા પણ ક્યાં હતા? gandhinagaરથી માત્ર બત્રીસ કિલોમીટર દૂર. જો ત્યાં પણ સરકાર કંઈ નથી કરી શકતી તો છેવાડાના ગામની તો આપણે વાત જ નથી કરવાની. સરકારની સામે ગુજરાતમાં દારૂ વેચે છે, પણ સરકારને દામવાની દાનત ન હોય તેમ આંખ આડા કાન કરીને બસ જોયા કરે છે. ત્યારે હવે ફરી એકવાર રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહી દીધું છે કે આવી ઘટના નહીં બને, પણ આપણને બધાને ખબર છે કે બોટાદ પછી ખેડા અને હવે dehgam, આ સિલસિલો ચાલુ જ રહેવાનો જ્યાં સુધી આ સરકાર ઊંઘમાંથી ન જાગે ત્યાં સુધી. આશા રાખી કે આવી ઘટનાઓ બીજી વાર ન બને. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા મારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.